હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઇ નવપદ વિદ્યા સંકુલ ખાતે આનંદ મેળા કરવામાં આવ્યો ખાસ આયોજન, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ વાનગીઓના 83 ઉપરાંત સ્ટોલ ઊભા કરી વ્યાપાર અને વાણિજ્યનું માર્ગદર્શન મેળવવામાં આવ્યું. વિદ્યાર્થીઓ અભ્યાસની સાથે સાથે જીવનમાં આવતા તમામ પડાવ પાર કરી શકે અને વાણિજ્ય વ્યવહાર સમજી શકે તે હેતુ ડભોઇ નવપદ વિદ્યા સંકુલ ખાતે શાળા પરિવાર દ્વારા આનંદ મેળાનું આયોજન કરાયું. શાળાના આચાર્ય હર્ષિલ જોશી દ્વારા રિબિન કાપી આનંદ મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો. આનંદ મેળાના વિવિધ પ્રકારની વાનગીઓ સાથે ખાસ જૈન વાનગીઓ વિદ્યાર્થીઓએ બનાવી 83 જેટલા સ્ટોલ રાખવામાં આવ્યા. મોટી સંખ્યામાં વાલીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શાળા શિક્ષકો દ્વારા વાણિજ્ય વ્યવહાર વિશે વિદ્યાર્થીઓને માર્ગદર્શન પાઠવવામાં આવ્યું, સાથે તમામ ભાગ લેનારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન રૂપે ઇનામ પણ આપવામાં આવ્યું.
આજરોજ નવપદ વિદ્યા સંકુલ ડભોઈ ખાતે આનંદ મેળાનું આયોજન કરેલ હતું, જેમાં 80થી વધારે વિવિધ વાનગીઓના સ્ટોલ વિદ્યાર્થીઓ દ્વારા મૂકવામાં આવ્યા હતા તથા તેની સાથે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ઇનામ પણ આપવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓમાં અત્યારથી જ વાણિજ્ય વ્યવહારની સમજણ વિકસે તે હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.